ડાંગ જિલ્લાના અનેક તાલુકામાં સારો એવો વરસાદ પડ્યો છે. સાપુતારા, હવા, વઘઈ સહિત પૂર્વ પટ્ટીના વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. હવામાન વિભાગ તરફથી જારી કરવામાં આવેલી માહિતી પ્રમાણે વહેલી સવારના 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીના સમયગાળામાં આહવામાં 9 મિલીમીટર, વઘઈમાં 24 મિલીમીટર, સુબીરમાં 3 મિલીમીટર અને સાપુતારામાં 4 મિલીમીટર વરસાદ નોંધાયો છે. મહેસાણા જિલ્લાના ઊંઝામાં ભારે વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઊંઝાનો અંડરપાસ પાણીમાં ગરકાવ થયો હતો. અંડરપાસમાં પાણી ભરાતા હાલમાં વાહન વ્યવહાર બંધ કરાયો છે. પાટણમાં મેઘરાજાની કૃપા અવિરત રહી છે. મુશળધાર વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. પાટણનું બે ગરનાળા પાણીમાં ગરકાવ થતા શહેરમાંથી બહાર અને અંદર પ્રવેશવાનો માર્ગ બંધ થયો છે, જેના પગલે પાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન કાગળ પર રહ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય વરસાદ બાદ સરહદી પંથકમાં લોકોને પારાવાર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ભારતમાલા રોડ પર સામાન્ય વરસાદમાં સાયફનમાં 2 થી 3 ફૂટ જેટલું પાણી ભરાયું તો વાવની સૌપુરા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને જીવના જોખમે અભ્યાસ કરવા મજબૂર બનવું પડી રહ્યું છે. સૌપુરાથી તીર્થ ગામ જતો રસ્તો પુલમાં પાણી ભરાઈ ગયું. સાયફનમાં પાણી ભરાતા સાથે જ ગામ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિદ્યાર્થીઓને જીવના જોખમે શાળાને મૂકતા વાલીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. તંત્રની અનાવડતના કારણે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા થઈ હતી. ગામ લોકોને વિદ્યાર્થીઓએ તાત્કાલિક સાયફનમાંથી પાણીનો નિકાલ કરવાની માંગ કરી રહ્યા છે.